લાલ કી જય,
ગણપતિ દાદાની જય, સરસ્વતી માતાની જય, ખોડિયાર માતાની જય, તેત્રીસ કરોડ તેત્રીસ કરોડ દેવની.
દાદાની જય, માત કી જય, માત કી જય, શિકોતર માત કી જય.
વા વાયાને વાદળયો મટ્યા,
આવા વાયાને વાદળ ઉમટ્યા,
ત્યાં ગોકુરમાં બોલ્યા મોર, મલવાયા ઓ સુંદર વર સામરિયા.
ગોકુરમાં બોલ્યા મોર, મલવાયા ઓ સુંદર વર શ્યામરિયા.
ત્યાં તમે મળવા તે ના આવો શા માટે?
તમે મળવા તે નાવો શા માટે?
તે તમે ગોપીઓના ચિત ચોર, મલવાયા ઓ સુંદર વર સામરિયા.
યા તમે ગોપીઓના ચિત ચોર, મલવાયા ઓ સુંદર વર શ્યામરિયા.
ત્યાં તમે ગોકુળમાં ગાવડી ચારતા,
તમે ગોકુળમાં ગાવડી ચારંતા,
ત્યાં તમે ગોવરિયાના ભાઈ બંધ, મલવાયા ઓ સુંદર વર સામરિયા.
યા તમે ગોવારુના પાય બંધ, મલવાયા ઓ સુંદર વર શ્યામરિયા.
ત્યાં તમે કારી તે કાંબરી ઓઢતા,
તમે કારી તે કામરી ઓઢંતા,
ત્યાં તમે પરવડના ભાણે જ મલવાયા ઓ સુંદર વર સામરિયા.
યા તમે ભરવાડના ભાણે જ મલવાયા ઓ સુંદર વર શ્યામરિયા.
ત્યાં તમે કારી તે કાંબરી ઓઢતા,
તમે કારી તે કાબરી ઓઢંતા,
ત્યાં તમે રાધાના ભરથાર, મલવાયા ઓ સુંદર વર સામરિયા.
યા તમે રાધાના ભરથાર, મલવાયા ઓ સુંદર વર શ્યામરિયા.
ત્યાં તમારા માથે તે મુગટ શોભતો,
તમારા માથે તે મુગટ શોભતો,
તો તમારા ડોકે એકાવન હાર, મલવાયા ઓ સુંદર વર સામરિયા.
યા તમારી ડોકે એકાવન હાર, મલવાયા ઓ સુંદર વર શ્યામરિયા.
ત્યાં તમારા પગે તે મોજડી શોભતી,
તમને પગે તે મોજડી શોભતી,
તમે ચાલો ચમકતી ચાલ, મલવાયા ઓ સુંદર વર સામરિયા.
યા તમે ચાલો ચમકતી ચાલ, મલવાયા ઓ સુંદર વર શ્યામરિયા.
બોલો કૃષ્ણ કનૈયા લાલની જય.
લાલ કી જય.
કનૈયા.